ગોઝારીયા ગામે દુઃખદ અકસ્માત. નશાખોર ટ્રેક્ટર ચાલકની બેદરકારીથી બાઇક સવાર પઠાણ આરીફનું મોત. ગોઝારિયા પંચાયત વિસ્તારમાં આજે એક હૃદયદ્રાવક અકસ્માત બન્યો છે, જેમાં નશાની હાલતમાં ટ્રેક્ટર ચલાવતા ચાલકની બેદરકારીને કારણે એક યુવાનનું જીવન હાથતળી થઈ ગયું છે. મૃતકની ઓળખ પઠાણ આરીફ ખાન વજીર ખાન તરીકે થઈ છે, જેમનું રહેઠાણ નજીકના ઇટાદરા ગામ છે. આ ઘટના ગોઝારિયા હરણાવડા રોડ પર બની હતી. અકસ્માતની ઘટના એવી બની હતી કે પઠાણ આરીફ ખાન પોતાની બાઇક પર હરણાવડા તરફ જતા હતા. તે વખતે ટ્રેક્ટરના ટ્રોલી નંબર ચાલક, જે નશાની હાલતમાં હતા, તેમણે ટ્રેક્ટર પરનો કાબુ ગુમાવતા બાઇક સાથે ટક્કર મારતા આરીફને તાત્કાલિક ગંભીર ઈજા થઈ અને તેઓ ઘટના સ્થળે જ મૃત્યુ પામ્યા. ટ્રેક્ટર ચાલક ઘટના સ્થળ પરથી ભાગી ગયા હોવાનું જાણી શકાય છે, જેની તપાસ પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. બ્યુરો રિપોર્ટ, ચમકતા દેશ ન્યૂઝ, રમેશ સત્યની સાથે.